દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મો અધ્યાય ચાલે, દૈવાસુર સંપત્તિ યોગ. ગઈકાલે આપણે સ્વાધ્યાય અને યજ્ઞ વિશે વાત કરી. એના પછી આગળનો જે દૈવી સંપત્તિનો ગુણ કહે છે, ગુણ છે તપ. તપ એટલે શું? આપણને એક જ તપ એટલે શું આવે કે પ્રહલાદે તપ કર્યું, ધ્રુવે તપ કર્યું, જંગલમાં જઈ કોઈ ગુફામાં જઈને બેસી જવું, ખાવાનું પીવાનું છોડી દેવું, માત્ર પાણી પીવું, માત્ર હવા પર રહેવું, માત્ર ફળફૂલ પર રહેવું. જે તપ વિશ્વામિત્ર ઋષિએ 10,000 વર્ષ તપ કર્યું, એ તપ આપણને યાદ આવે. પદ્માસન વાળીને બેસી જવું, આંખો બંધ કરીને. આ જે તપ છે, માત્ર આ તપની વાત નથી કરી મિત્રો. ભગવદ્ ગીતામાં જે તપની વાત કરી છે, આ તપ જે છે બહાર દેખાય છે એ સ્થૂળ તપ છે, એ બાહ્ય તપ છે, એ પ્રકૃતિનું તપ છે. એ પ્રકૃતિનું તપ એ રિઝલ્ટ છે આખું, એ પ્રકૃતિનો ધર્મ છે, આત્માનો ધર્મ નથી. એટલે એ સ્થૂળ તપ છે. એનાથી સ્થૂળ તપ દ્વારા ચિત્તને એકાગ્ર કરવાનો પ્રયત્ન થાય છે. સ્થૂળ તપમાં ઇન્દ્રિયોને શિથિલ કરી દેવામાં આવે છે, કારણ કે શરીરમાં કોઈ ખોરાક લેતા નથી આપણે. ખોરાક ઉપર સંયમ કરી શ્વાસને લંબાવવામાં આવે અને ખોરાક ઉપર સંયમ કરી અને ઇન્દ્રિયોને શિથિલ કરી દેવામાં આવે, એને સ્થૂળ તપ કહ્યું. અને એ રીતે ધીમે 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 પ્રકૃતિ જે છે એ પ્રકૃતિને ભૂલતા જઈ અને આત્માને શોધવો, પોતાના સ્વરૂપને શોધવું, એ સ્થૂળ તપ છે. અહીંયા જે તપની વાત કરી છે એ બીજા પ્રકારની છે. પહેલો પ્રકાર બાહ્ય તપ અને બીજો પ્રકાર જે છે આંતરિક તપ. આંતરિક તપ જે છે એ બાહ્ય તપ કરતા અનેક ગણું ચડિયાતું છે અને કઠિન પણ છે. આંતરિક તપ એટલે શું?
કોઈ માણસ આપણું અપમાન કરે, કોઈ માણસ આપણું અપમાન કરે, આપણું સામર્થ્ય હોવા છતાં પણ આપણે એ અપમાનને સહન કરી લઈએ, સહેજ પણ અક્ષર બોલીએ નહીં, એ અપમાનને ગળી જઈએ, અંદર ગુસ્સાનો એક પરમાણુ ઊભો ના થાય, આને આંતરિક તપ કહેવાય. જે અંદર તપે માણસ, અંદર તપે, અંદર જે અપમાન, માન અપમાનને બાળે, આંતરિક તપ અંદરના કસાયોને બાળે. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, માન, અપમાન, આ બધા જે અંદર કસાયો પડ્યા છે, ચોર પડ્યા છે, એને બાળવાનું કામ કરે, એ આંતરિક તપ કરે. પોલીસવાળો હોય અને પોલીસવાળો ગુનેગારને દંડા મારે તો એને ખાવા પડે. 56ની છાતીવાળો મિલિટરી મેન હોય તો દંડા ખાવા પડે. પહેલવાન હોય ને પોલીસ પકડી જાય તો એને દંડા ખાવા પડે, એનાથી ના બોલાય, અક્ષરે ના બોલાય. પણ એને તપ નથી કહ્યું, એ આંતરિક તપ નથી. તઈ મજબૂરી છે પેલાની, કાયદાથી બીક લાગે છે, તઈ કાયદો કામ કરે છે. પોલીસવાળો દંડા મારે છે, 56ની છાતી છે, પહેલવાન છે, છતાંય સામાન્ય પોલીસવાળો એને દંડા મારે તોય ખાવા પડે, બોલાય નહીં. આને આંતરિક તપ નથી કહ્યું. આંતરિક તપ એટલે સામર્થ્ય હોવા છતાં કોઈ સામાન્ય બાળક, કોઈ સામાન્ય છોકરો મનહરભાઈનું અપમાન કરે અને મારું સામર્થ્ય છે કે મારું અપમાન કર્યું, હું એને બે ઝાપટ ચડાવી દઉં, એવી તાકાત છે મારામાં, એવું સામર્થ્ય છે. એ હોવા છતાં એ અપમાનને હું સહન કરી લઉં. કેમ? તો કે મને કુદરતના કાનૂનની ખબર છે કે આ જે વાણી છે એ વાણીનો કરતા જેવી રીતે હું નથી એવી રીતે જીવ માત્ર નથી, સામો પણ કરતા નથી. એ જે અપમાન કરે છે, મારું અપમાન કરે છે, એ પણ હિસાબથી કરે છે. એ માત્ર નિમિત્ત છે. અપમાન કરનાર જે છોકરો છે એ છોકરો નિમિત્ત બન્યો છે, માત્ર નિમિત્ત, અને મારું અપમાન કરે છે. છતાંય હું ના બોલું અને અંદર સમજણ એવી થાય કે મારો જ હિસાબ મારી સામે આવ્યો છે, મારું જ કર્મ ફળ, અપમાન જે સહન કરવાનું હતું એ કુદરતે પેલાને નિમિત્ત બનાવ્યો, સંજોગ ભેગો કર્યો, કુદરતી સંજોગ, આખી કુદરતી રચના જુએ એને અને કે ભાઈ હા, અપમાન મારું થયું, છોકરો માત્ર નિમિત્ત છે, બસ.
એ આંતરિક તપ. હું એક અક્ષર ના બોલું અને એ અપમાનને ગળી જવું, મને અસર ના થાય સેજી. અંદર ગમે એટલું ઊંચા નીચે થાય છતાં પણ હું શાંતિથી બેસી રહું ને આ જ્ઞાન આખી સમજણમાં આવે કે નિમિત્ત છે, મારું જ કર્મફળ છે, મારે અપમાન સહન કરવાનું હતું, મેં કોઈનું અપમાન કર્યું હશે તો આજે મારું અપમાન થયું છે. આ બધી જ્ઞાનની સમજણ અંદર વલોવાય, આખું જ્ઞાન વલોવાય, અને જ્ઞાન વલોવાય એ જ આંતરિક તપ. એક સહેજ પણ ગુસ્સાનો આમ ફનગો ના ફૂટે અંદર અને અપમાનને ગળી જાય, અપમાનને બાળી નાખે અંદર, એ આંતરિક તપ મિત્રો. એવી રીતે માન, કોઈ માન આપે તો એ માનથી માણસ ફૂલાઈ ના જાય. મનહરભાઈને કોઈ ફૂલોનો હાર પહેરાવે તોય અંદર એમ ના થાય કે આ હા હા હા, શું આપણો વટ પડે છે, જો કેટલા બધા હાર પહેરાય આપણને, આપણો વટ પડે છે. હા, આવું અંદર થાય તો સમજવાનું કે આંતરિક તપ નથી. આંતરિક તપ એટલે ગમે એટલું લોકો માન આપે, આટલો જાડો હાર ગુલાબના ફૂલોનો પહેરાવે, માથું નમી જાય એટલો, તોય અસર ના થાય, સહેજ પણ અંદર ગર્વરસ ઊભો ના થાય, માનનો અહંકાર ઊભો ના થાય અંદર, તો સમજવાનું એ તમારું આંતરિક તપ છે. આંતરિક તપ માનને બાળી નાખે, અપમાનને બાળી નાખે, ક્રોધને બાળી નાખે, વિષયને બાળી નાખે, એ આંતરિક તપ. એટ અ ટાઈમ એ જ ક્ષણે બાળી નાખે, કારણ કે જ્ઞાન હાજર છે સાહેબ, અંદર જ્ઞાન હાજર છે, સમજણ છે, કુદરતના કાનૂનની ખબર છે, કુદરતનું સનાતન વિજ્ઞાન ખબર છે, કુદરતના સિદ્ધાંતો ખબર છે, એ ખબર છે, આખું વિજ્ઞાન ખબર છે ભગવદ્ ગીતાનું, કે મારું જ કર્મ મારી સામે આવે છે, સામો માત્ર નિમિત્ત છે. આ દુનિયાને નિમિત્ત જોતા શીખી જાય ને ત્યારે આંતરિક તપ શરૂ થાય અંદર. અને આંતરિક તપ જ્ઞાન વગર ક્યારેય ના હોય સાહેબ. આ સમજણ, જે સમજણ અર્જુને ફિટ કરી, એ સમજણ આપણામાં ફિટ થાય તો જ આંતરિક તપ થઈ શકે, બાકી આંતરિક તપ શક્ય નથી, એના સિવાય શક્ય નથી. બાહ્ય તપ શક્ય છે. બાહ્ય તપમાં આ સમજણ, કુદરતનો વિજ્ઞાન, કુદરતના સિદ્ધાંતો જાણવાની જરૂર નથી, આત્માને જાણવાની જરૂર નથી બાહ્ય તપમાં તો. બાહ્ય તપમાં તો ગમે ત્યાં જઈને આપણે મનની શાંતિ માટે, ચિત્તને એકાગ્ર કરવા માટે, કોઈ દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે આપણે પદ્માસન વાળીને બેસી જઈએ અને તપમાં બેસી જઈએ, ખોરાક છોડી દઈએ, ઉપવાસ કરી નાખીએ, 20 દિવસના, એક મહિનાના, 6 મહિનાના ઉપવાસ કરી નાખીએ અને બેસી જઈએ. એ કાઠું નથી.
પણ સૌથી એમાં જ્ઞાનની જરૂર નથી, આત્મજ્ઞાનની જરૂર નથી. બાહ્ય તપમાં કોઈ પણ કરી શકે, પણ આંતરિક તપ સાહેબ જ્ઞાન વગર શક્ય નથી. ભગવદ્ ગીતાનું વિજ્ઞાન આખું સમજ્યા હોય ત્યારે આંતરિક તપ શરૂ થાય. ઘણા લોકો કહે છે કે મનોહરભાઈ, હવે કોઈ ગાળ બોલે, કોઈ અપમાન કરે, કોઈ બોલી જાય તોય અંદર અમને સહેજ ઊભું થતું નથી અથવા કોઈ અસર નથી થતી. એ અસર નથી થતી એ જ આંતરિક તપ, એ જ જ્ઞાનનું પરિણામ છે સાહેબ. આંતરિક તપ અંદરના દોષોને બાળી નાખે અને બાહ્ય તપ છે એ બહારની ઇન્દ્રિયો જે છે એ બહારની સ્થૂળ ઇન્દ્રિયોને શિથિલ કરી નાખે, જે ઇન્દ્રિયોને એક દિવસ બાળી દેવાની છે. અને આંતરિક તપ અંદરના જે ચોર છે, દોષો છે, જે ભવોભવ કેરી ફોરવર્ડ થાય છે એને બાળી નાખે કે જેથી આવતા ભવે કેરી ફોરવર્ડ ના થાય. આ આંતરિક તપ અંદરના બીજને બાળે છે, કર્મ બીજને જ બાળી નાખે છે, એટલે કર્મફળનો પ્રશ્ન જ નથી રહેતો. અને બાહ્ય તપ એ આ બહાર જે ફળ છે, કર્મફળ, એને ખલાસ કરે છે. પણ અંદર બાહ્ય તપ છે, પણ અંદર જો પાછું બીજ પડી જાય તો આવતા ભવે કેરી ફોરવર્ડ થાય. કારણ કે જ્ઞાન ના હોય તો બાહ્ય તપ જે છે એ ભવ પૂરતી તમારી પ્રકૃતિ શાંતિ મળશે તમને, એમાં ચિત્તની એકાગ્રતા. પણ જો જ્ઞાન નહીં હોય તો અંદર જો નવું ચિત્ર ચિતરાશે, બહાર બેઠા હશું આપણે બાહ્ય તપ કરતા કરતા બાહ્ય, પણ અંદર બધું ચિત્રામણ જો ચાલતું હશે, બીજું ચિત્ત બધે ભટકતું હશે, ચિત્ત બધા ફોટા પાડતું હશે, તે બધા ફોટા આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. કારણ કુદરત કે અમારી નજરમાં બહારની ક્રિયાની કિંમત નથી, એની વેલ્યુ નથી, તારી અંદર ભાવ કેવા છે એ ભાવ પ્રમાણે ચિત્ત ફોટા પાડે છે. અને જેવા ભાવ એવો ભવ, જેવી એક્શન, જેવી ક્રિયા એવો ભવ નહીં. કારણ કે જે ક્રિયા છે, જે એક્શન છે, જે પ્રકૃતિ છે, એ પ્રકૃતિને તો બાળી નાખવાની છે, એ કેરી ફોરવર્ડ નથી થવાની. તારી અંદર જે ભાવ છે, અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનું જે અંતઃકરણ જે તૈયાર થાય છે ભાવથી, એ આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. એટલે બાહ્ય તપ કરતા આંતરિક તપને જ્ઞાનીઓએ ચઢિયાતું કહ્યું છે, ભગવાને પણ એને ચઢિયાતું કહ્યું છે.
બાહ્ય તપમાં જ્ઞાનની જરૂર નથી. આંતરિક તપ ત્યારે જ થઈ શકે કે જ્યારે આ આત્મજ્ઞાન, આખું વિજ્ઞાન સમજણમાં હોય, આધ્યાત્મિક વિજ્ઞાન, સ્પિરિચ્યુઅલ સાયન્સ આખું સમજ્યા હોય આપણે, ત્યારે આંતરિક તપની શરૂઆત થાય. અને જે લોકો 15-16 મહિનાથી સાંભળે છે, કેટલાય મુમુક્ષુઓના ફોન આવે છે અને એમને આંતરિક તપ શરૂ થઈ ગયું છે. મનહરભાઈ, હવે કોઈના પ્રત્યે દ્વેષ નથી થતો, રાગ કે ખરાબ ભાવ ઊભો નથી થતો. કોઈ ખોટું કરે કે આપણું ખોટું બોલી જાય તોય આપણને એના પ્રત્યે કોઈ, આપણે એમ જ આપણો હશે આપણો હિસાબ, આવું થઈ જાય છે અંદર. આજ આંતરિક તપ કહેવાય અને આંતરિક તપનું પરિણામ છે સાહેબ. એટલે આવતીકાલે મિત્રો, અત્યારે આ બીજા રૂમમાં વિડીયો શૂટ કર્યો એનું એક જ કારણ કે મારા સગા કાકાને ઘેર આવતીકાલે શનિવારે લગ્ન છે, છોકરાનું લગ્ન છે, વરઘોડો છે, આખો દિવસ ધમધમાટ છે બધું. અને હું તો કહું છું યાર બધાને, ફરી કહું છું, મનહરભાઈ વરઘોડામાં ફરે છે યાર, નવો કપડો પહેરીને સ્પ્રે બે મારીને વરઘોડામાં ફરવાના કાલે ફરે જ છે બધાના, કશું ખોવાઈ જવાનું નથી. કારણ કે એ કુદરતી સંજોગ, વરઘોડામાં ફરવું, લગ્નમાં જવું, એ વ્યવહાર આપણો, એ વ્યવહાર, લૌકિક વ્યવહાર તો આપણે ઉકેલ્યા વગર છૂટકો નથી. હું કહું છું એમ દેશી ભાષામાં, બાપાની બોય ઝાલીને ઉકેલવો પડશે. આ સંસાર એ ફરજિયાત છે, મરજિયાત નથી. ફરજિયાત, ફરજિયાત એટલે બાપાની બોય ઝાલીને મનહરભાઈ વરઘોડા ના જાય તો ગમે તે ભાઈબંધો આવીને પણ ખેંચીને લઈ જાય કે હેડ વરઘોડા, કેમ નહીં આવતા વરઘોડા? જવું જ પડે, જમણવારમાં જવું જ પડે, બધે જવું જ પડે. કારણ કે જંજાળ લઈને બેઠા છીએ આપણે બધા. જંજાળ, આપણે જંગલમાં જઈને પલોટી વારીને બેસી ગયા નથી એકલા. આપણે તો આ બધો હિસાબો ચૂકતે કરવાના છે, બધાના હિસાબો. સાસુ, સસરા, સાડી, સાળા, નણંદ, ભોજઈ, આ બધાના હિસાબ આપણે ચૂકતે કરવાના છે. હિસાબ લઈને આવ્યા છીએ એટલે એ હિસાબ ચૂકતે કરવા પડે. પણ એ હિસાબ ચૂકતે કરતા કરતા ક્યારેય આ જ્ઞાન નહીં ખોવાઈ જાય.
એટલે મિત્રો, આવતીકાલે મનહરભાઈ તો વરઘોડામાં ફરવાના છે, આખો દિવસ લગ્નમાં હાજરી આપવાના છે. એટલે આવતીકાલે શનિવારે આપણે આ એપિસોડમાં, સત્સંગના એપિસોડમાં રજા પાડીએ છીએ અને રવિવારે તો રજા છે જ. એટલે શનિવાર ને રવિવાર 2 દિવસ રજા રહેશે. સોમવારથી ફરી પાછા આપણો જે 26 ગુણો કયા છે દૈવી પ્રકૃતિના, દૈવી સંપત્તિના, એમાં આગળનો ગુણ પાછા આપણે લઈશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.